ભરૂચની જયેન્દ્રપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ ખાતે ભરૂચ અને નર્મદા જિલ્લાના રોજગાર વાંછુક યુવાનો માટે ક્લસ્ટર મેગા જોબ ફેર બે હજાર છવ્વીસનું ભવ્ય આયોજન કરાયું છે, જેમાં મોટી સંખ્યામાં કંપનીઓના અધિકારીઓ અને રોજગાર મેળવનાર યુવાનો અને યુવતીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ, ગુજરાત સરકાર દ્વારા રાજ્યમાં હાલ બાર ક્લસ્ટર મેગા જોબ ફેરનું આયોજન માહે જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન આયોજન કર્યું છે, જેના ભાગરૂપે ભરૂચ તથા નર્મદા જિલ્લાના યુવાનોને મનપસંદ રોજગારીની તકો મળે તેમજ નોકરીદાતાઓને કુશળ માનવબળ મળી રહે તે હેતુથી જિલ્લા વહીવટી તંત્ર તથા રોજગાર વિભાગ દ્વારા આજરોજ ક્લસ્ટર મેગા જોબ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. આ ભરતી મેળામાં અંદાજિત ચુમ્માલીસ જેટલા નોકરીદાતાઓ દ્વારા વિવિધ જગ્યાઓ જેવી કે Executive Assistant, Office Work, Apprentice, Q C Officer માટે એસએસસી, એચએસસી, આઈટીઆઈ, ડિપ્લોમા ઇજનેર, સ્નાતક, અનુસ્નાતક તથા ઇજનેર ડિગ્રી ધારકો માટે અંદાજિત બે હજાર ત્રણસો એક્યાસી જેટલી જગ્યાઓ માટે ઇન્ટરવ્યૂ પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે, જેનો શુભારંભ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, નાયબ કલેક્ટર પાર્થ જયસ્વાલ, પ્રાંત અધિકારી મનીષા મનાણી, ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, જેપી કોલેજના પ્રિન્સિપાલ નીતિન પટેલ, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, ભરૂચ રોજગાર અધિકારી સંજય ગોહિલ અને નર્મદા જિલ્લાના રોજગાર અધિકારી સહિતના મહાનુભાવો ઉપસ્થિત કરાયા હતા. આ ભરતી મેળામાં પ્રચાર પ્રસાર માટે આશરે પાંચ હજાર જેટલા ઉમેદવારોને કોલ લેટર દ્વારા જાણ કરવામાં આવી છે. આ ભરતી મેળામાં જિલ્લાની અગ્રણીય કંપનીઓ જેવી કે એસઆરએફ દહેજ, એમઆરએફ દહેજ, સનફાર્મા અંકલેશ્વર, યોકોહામા દહેજ, બોરોસિલ ઝઘડિયા, ટીમકેન ભરૂચ, બ્રિટાનિયા ઝઘડિયા, પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ પાનોલ, કલરટેક્સ વિલાયત, એશિયન પેઇન્ટ અંકલેશ્વર, જુબિલિયન્ટ વિલાયત, બિરલા ગ્રાસિમ વિલાયત, ટોરેન્ટ ફાર્મા દહેજ, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દહેજ, ગોદરેજ વાલિયા વગેરે જેવી વિવિધ ચુમ્માલીસ કંપનીઓ ઉપસ્થિત રહી પોતાની કંપનીની જરૂરિયાત મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોને ખાલી પડેલ વેકેન્સી મુજબ ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાત સરકાર વતી ભરૂચ જિલ્લા રોજગાર વિનિમય કચેરી દ્વારા આજે ભરૂચની જયેન્દ્રપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ ખાતે રોજગાર ભરતી મેળાનું આયોજન થયેલું છે. ભરૂચ જિલ્લાની પ્રતિષ્ઠિત ઔદ્યોગિક કંપનીઓ દ્વારા લગભગ બે હજાર ત્રણસો ને એક્યાસી જેટલી જગ્યાઓ ભરવા માટેનો આજે આ મેળો છે. તમામ ભરૂચ જિલ્લાના ભાઈઓ અને બહેનો જેને રોજગાર જોઈએ છે એ પણ અહીંયા ઉપસ્થિત છે. મને આશા છે કે આજ સાંજ સુધીમાં આ બધી જ જગ્યાઓ કંપનીના અધિકારી કર્મચારી દ્વારા આ રોજગાર આપણા ભાઈઓ બહેનોના ઇન્ટરવ્યૂ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે અને સાંજે આ પ્રક્રિયા પૂરી થશે ત્યારે તમામ આ જગ્યાઓ ભરાશે અને આટલા લોકોને રોજગાર મળશે તો સરકારનો હેતુ પણ સો ટકા સિદ્ધ થશે અને રોજગારી આપવા માટે ભરૂચ અ, ગુજરાત સરકારનો જે અભિગમ છે એમાં પણ આપણે સફળ થઈશું.
આજ રોજ ભરૂચ જિલ્લા, નર્મદા જિલ્લાના નોકરિયાત લોકો માટે ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી જ્યારે તત્કાલ મુખ્યમંત્રી હતા ત્યારથી ભરતી મેળાનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે અને મને એ વાતનો આનંદ છે કે ભરૂચ જિલ્લો ઔદ્યોગિક ક્ષેત્ર ઉપર ખૂબ મજબૂતાઈથી લોકોને રોજગારીની તક મળે છે અને તમામ લોકોને નોકરી મળવાનો, ભણતર પ્રમાણે એને નોકરી મળતી હોય છે, તેનો અમને આનંદ છે. આજે પણ કેટલાય ભાઈઓ, બે દીકરીઓ, દીકરાઓ આજે ભરતી મેળામાં આવેલા છે. તેમને આ ખૂબ ખૂબ શુભકામના.
અધિકારી ભરૂચ અને ઇન્ચાર્જ નર્મદા જિલ્લો. આજરોજ અમે ભરૂચ જિલ્લા અને નર્મદા જિલ્લાના યુવાનો માટે ક્લસ્ટર મેગા જોબ ફેરનું આયોજન કરેલ હતું, જે ભરતી મેળામાં અંદાજે પિસ્તાલીસ નોકરીદાતાઓ ઉપસ્થિત રહેવાના હતા અને પાંચ હજાર જેટલા ઉમેદવારોને કોલ લેટર દ્વારા આ ભરતી મેળાની જાણ કરવામાં આવી હતી અને અત્યાર સુધીમાં આ ભરતી મેળામાં સાતસો જેટલા ઉમેદવારો ઉપસ્થિત રહ્યા છે.
મારું નામ વસાવા પૂર્ણિમા છે. હું આજરોજ ક્લસ્ટર ભરતી મેળા રોજગાર વિનિમય કચેરી દ્વારા ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મને કોલ લેટર મળ્યો હતો અને મેં મારી હાજરી આપી છે. અ, રોજગાર કચેરી અને ભારત સરકાર તરફથી ખૂબ જ સારી જોબ ઓપોર્ચ્યુનિટી અહીંયા આપવામાં આવી છે અને તે માટે હું ભારત સરકાર અને રોજગાર અ, વિનિમય કચેરીનો ખૂબ ખૂબ આભાર માનું છું.